સીતારામ, સતદેવીદાસ, અમર દેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો આજે રાતનો જમણવાર જે છે એ આંટીની તરફ છે. આંટી, તમારું નામ શું છે?
દક્ષાબેન પાનસુરિયા.
આ આંટીનું નામ છે દક્ષાબેન પાનસુરિયા. આંટી, તમારું નામ?
કિરણબેન અકબરી.
કિરણબેન અકબરી.
અકબરી.
ઓકે, આંટીનું નામ છે કિરણબેન અકબરી. દીદી, તમારું નામ શું છે?
રિશ્વા અકબરી.
રિશ્વા અકબરી. અને દીદી, તમારું?
હસ્તી પાનસુરિયા.
હસ્તી દીદી પાનસુરિયા. જો બધા લોકો રોટલી અને બા, શું બા, તમે રોટલી ચોરવો છો? આંટીએ રોટલી ચોરવે છે અને જલપાબેને રોટલી વણે છે. આ હે જલપાબેન, જરાક સામું જોવો ને. જલપાબેન તો દરરોજ રસોડે હોય. આ બાજુ જો મસ્તીનું તીખું તીખું શાક બનાવ્યું છે. શેનું શાક છે આ? હે, આ તો આજે મરચાંનું શાક બનાવ્યું છે બધા પ્રભુજી માટે. જો કેવું મસ્તીનું, આ હા હા, કેવું મસ્તીનું દેખાય આમ જોવો જીન. આ બધું આ આંટીએ, દીદીએ અને બધાએ મળીને બનાવ્યું છે. તો તમે લોકો પણ આવી જ રીતે આશ્રમે સેવા કરવા આવજો. આંટી, તમને આશ્રમે આવીને કેવી મજા આવી? તમે લોકો કેટલા ટાઈમથી અમારા વિડીયોઝ જોવો છો?
ઘણો ટાઈમ છે.
આંટી 3 વાગ્યાના રાહ જોઈને બેઠા હતા.
3 વાગ્યાની રાહ જોઈને બેઠી હતી ને 12 વાગે જલપાબેન આવે ને તો 12 વાગે જ આવે ઘરે જવાનું.
અહીંયા આજે વેઇટિંગ ચાલુ હતી કે જલપાબેન ક્યારે આવશે અને ક્યારે મળવાનું છે. તો હવે આપણે આગળ જોઈએ કે પ્રભુજીને આપણે જમાડવાના છે અને આપણે લોકોને જમવાનું છે, ત્યાં સુધી બધાય કન્ટિન્યુ રહેજો. હવે આંટીએ તો જમવાનું બનાવી લીધું, બટ અમે લોકો કરી, મેં, અમારી ફ્રેન્ડ્સે બધાએ મળીને આ રંગોળી બનાવી છે. અમે લોકો તો રમતા હતા, બટ અમને કેવું મન લાગ્યું કે અમરમાં પાસે અમે આવીને રમતા હતા. જેમ કે મારો બર્થડે હોય, પછી આ મારા ફ્રેન્ડ્સે મને સરપ્રાઈઝ આપી હોય કે આપણે પરબ જાય, તો આ અમે પરબ માન્યું અને અમને ફૂલ મળ્યા. તો અમે શું કર્યું, શું કર્યું? વિચારો, વિચારો. આ મસ્ત મજાની રંગોળી, દીવા પણ પૂર્યા છે, રંગોળી પણ કરી છે, એ પણ મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ ફૂલની. અહીંયા અમરમાં, રામાપીર, દેવીદાસ બાપુ અને નાના બધા જ અમને જોઈ રહ્યા હતા કે અમે લોકો શું કરી રહ્યા છીએ. બટ આ તો કંઈક ઊંધું જ થયું. અમે લોકો તો બધાય ભગવાન માટે, તમારા લોકોને સરપ્રાઈઝ કરવા માટે મસ્ત મજાની રંગોળી બનાવી રહ્યા હતા. આને કહેવાય છે નેચરનો ખોળો. અને હા, આ નેચરના ખોળે તમે લોકો આવશો ને તો તો બહુ જ મજા આવી જશે. જો આ ઝૂંપડી એમને શણગારેલી છે, એમાં મસ્ત મજાના દીવા બળે છે અને આ હા હા, કેવું મસ્તીનું વાતાવરણ છે.
હવે આપણે જોશી કે પ્રભુજી જમવા બેસી ગયા છે કે નહીં. ચાલો ચાલો આપણે જોઈ લઈ. તો ચાલો આપણે જોઈ રહ્યા છીએ કે પ્રભુજી લોકોએ થોડુંક થોડુંક જમી લીધું છે, અડધા જમીને ઊભા થઈ ગયા છે, અડધા હજુ જમી રહ્યા છે. કેમ કે મેનુ જેવું મસ્ત એનું હતું, જે છે મરચાંનું શાક, ખીચડી, રોટલી, છાશ અને બધું બીજું બધું. તો અહીંયા અંકલની આવ્યા છે, તો અંકલ, તમને આશ્રમે આવીને કેવું લાગે છે?
બહુ સરસ હો.
અંકલને ને એ લોકોને તો મજા આવી. હવે તમે લોકો પણ એકવાર એક્સપિરિયન્સ કરવા આવો તો તમને લોકોને પણ મજા આવશે. બધા પ્રભુજી જમીને અડધા ઊભા થઈ ગયા છે અને અડધા હજી જમી રહ્યા છે. હાલો હવે અમારો વારો આવે જમવાનું, તો ભૂખે લાગી છે. હાલો હવે અમે બેસી જાય.
આ ઠુઠિયાવાળા ભાઈ.
પરમાબેન ને રોટલી દેવા જાવ છું. તો ઊભા થઈ ગયા. જે બીજા નામ ઉપાડ.
હાલો હવે અમે લોકો જમી લઈ. તો ચાલો હવે બધા બેસી ગયા છે જમવા. જલ્પાબેન, પછી આંટી, દીદી, અંકલ, ભઈલો બધા બેસી ગયા છે. અને આંટી, હવે તમારે શું કહેવાનું હતું કહી દ્યો.
આવી સેવા કરવા માટે જલપાબેનને હું ધન્યવાદ આપું છું લાખ લાખ વાર.
Thank you very much. તો હવે આપણે બધા જમી લઈ અને તમારા લોકોને પણ આવી જ મોજ કરવી હોય તો પધારો અમરધામ આશ્રમે હરમડિયા. અને આ વ્લોગને હું અહીંયા જ એન્ડ આપું છું. તો બધાને ઝાઝા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ. આવજો બધા.